એ વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું સ્ટેચ્યુ છે ને, તમારે હાલવું ન હોય તો એ માટે પણ સરસ મજાનું સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ, સરદાર વલ્લભભાઈનું જે માથું છે ને પોતે આ મેન્યુ ક્લિક, આ બધી જ વસ્તુ તમે પોતે પગ જુઓ તો તમને આઈડિયા આવી જાય કેટલું જબર સ્ટેચ્યુ છે. અને અહીંયાથી છે ને એની હોટલની પ્રાઇસની વાત કરીએ તો પંદરસોથી લઈને. મહાદેવ મિત્રો, તો નવા વિડીયોમાં સ્વાગત છે. હાલ અત્યારે ફિલહાલ થંબનેલ જોયું એટલે તમને આઈડિયા આવી ગયો છે, આપણે આવી ગયા statue of unity. તો પહેલાં ટિકિટ લઈને ઘણી બધી પ્રોસેસ છે. આ વિડીયોમાં તમને સંપૂર્ણ પ્રોસેસ દેખાડી. તમારે statue of unity આવવું હોય ને તો બેસ્ટમાં બેસ્ટ કઈ રીતે રહેશે એ પણ તમને જાણવા મળશે. હોટલથી લઈ અને જમવાથી લઈને શું શું કોસ્ટ આવશે, કેટલો ભાવ છે, બધું જ વિગતવાર તમને આ જ વિડીયોમાં ખ્યાલ આવી જશે. તો પહેલાં આપણે ટિકિટ કાઉન્ટરે જઈએ, પછી તમને આગળની બધી ડિટેલ આપું. તો વીડિયો સાથે જોડાયેલા રહો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આવા નવા ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયોને એક લાઇક કરી દો. ચાલો હવે આ છે ને એનું ટિકિટ કાઉન્ટર છે ને, જે આઠ વાગે ખુલે છે. અમે એક્ઝેક્ટલી આઠ વાગ્યા છે, આઠ વાગે પહોંચી ગયા છીએ. હવે ટિકિટે જઈએ. તો ભાઈ આ છે ને ટિકિટના રેટ છે, તમે જોઈ શકો છો. ખાલી તમારે સ્ટેચ્યુ ઓફ યુનિટીની નજીક જવું હોય ને તો દોઢસો રૂપિયા છે અને ફર્સ્ટ ફ્લોર અંદર જવું હોય તો ત્રણસો એંશી અને હા ઉપર જવું હોય તો એક હજાર ત્રીસ. બાકી આ બધી જ વસ્તુઓ છે અહીંયા. જંગલ સફારીથી લઈને એની ટિકિટ તમે જોઈ શકો છો કેટલી કેટલી ટિકિટ છે. આમ આપણા માટે છે, આ બાળકો માટે છે, બે ટિકિટ અલગ અલગ છે. અને આ સાઈડ ટાઈમિંગ લખેલું છે. તો આ રીતની ટિકિટનું છે. અહીંયા બધું આવી જાય, રિવર રાફ્ટિંગથી લઈને એ ટુ ઝેડ વસ્તુ અહીંયા છે. આ નર્મદા યમુનાની જે બુકિંગ છે એ પણ અહીંયા આરતીનું થઈ જાય. આ બધા એના પ્રાઇસ લિસ્ટ છે. ફાઇનલી ભાઈ ટિકિટ આવી ગઈ છે ને. ખાસ તમે અહીંયા આવો ને તો એક વાત ખાસ યાદ રાખજો કે અહીંયા કેશ નથી અલાઉ, એટલે રોકડે તમને નહીં મળે. કાં તો એટીએમ કાં તો યુપીઆઈથી તમને ટિકિટ મળી જશે. બાકી તમે ઓનલાઈન પણ કરાવી શકો છો અને ઓફલાઈન આરામથી મળી જાય છે, પણ કેશ એક અવેલેબલ નથી. ટિકિટ લઈ લીધી છે આપણે. હાલો હવે જઈએ. તો ઘણી બધી ટિકિટ મળી છે. સવાર સવારમાં ભાઈ તમારે નાસ્તો કરવો હોય ને તો અહીંયા તમને ત્રીસ રૂપિયામાં સેવ પૌવા મળી જશે. એ પણ એકદમ ટિકિટ કાઉન્ટર છે ને એની બહાર રોડ પર. ચાય પણ મળી જશે. સવારનો નાસ્તો અમે કરીએ છીએ. હાલો કાંઈ પણ બેગ લાવ્યા હોય ને તો આ લોકર રૂમ છે, અહીંયા મૂકી દેવાનો. અને લોકર રૂમ એકદમ ફ્રી છે, તો આપણે બેગ મૂકી દીધી છે, એનો કોઈ ચાર્જ નથી ટૂંકમાં લોકર રૂમનો. હવે ભાઈ અહીંયાથી ટિકિટ લીધા પછી લોકર રૂમ તમને બાજુમાં મળી જશે અને અહીંયા બસ સ્ટોપ છે. ખાસ મિત્રો એવું છે કે બસ અહીંયા છે ને, અહીંનો જે અંદરની યુનિટીની બસ છે ને એ જ હાલે છે. બાકી આપણા પ્રાઇવેટ વાહન છે ને એ not allow છે. અને આ ટિકિટમાં છે ને બસ ટિકિટ ફ્રી આવી જાય છે બધી જગ્યાએ, જ્યાં જ્યાં બસ જાય ને ત્યાં ત્યાં ફ્રી જ હોય ટૂંકમાં. તો એ રીતનું છે. તો ચાલો હવે બસ સ્ટેશન. આ રીતનું કંઈક બસ સ્ટેશન ને ભાઈ સેન્સરવાળો દરવાજો છે ને ભાઈ, વેઇટિંગ એરિયા છે. અને ડિસ્પ્લે ઉપર જો તમને બધું આખું યુનિટીનું બતાવી રહ્યું છે કઈ રીતનું છે. અને અમે વેઇટિંગ કરીએ છીએ બસ આવે ને એની. બાકી જો આ રોડ રસ્તા ને બધું જ અહીંયા તમને માર્ગદર્શન આખું યુનિટીનું છે ને એ મળી જાય છે ને. અહીંની લોકલ બસ છે, અહીંની સ્પેશિયલ ગવર્મેન્ટ બસ છે, આ જ લઈ જાય આપણને બધી જગ્યાએ. તો જો બસ આવી ગઈ છે, હવે જવા દઈએ. બસની અંદર બેસી ગયા છીએ અને બસની વાત કરીએ ને તો ભાઈ full A C, on A C, on A C bus છે. તમે જોઈ શકો છો બધા બેસી ગયા છે.
સરસ મજાની બસ છે. તો હવે આપણે જઈએ statue of unity છે. તો આ બસ આપણને ડ્રોપ કરી ગઈ. આવી જ બસ આખી આખી સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં હાલે છે અને આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ statue of unity. તમે જોઈ શકો છો સરદાર વલ્લભભાઈનું જે સ્ટેચ્યુ છે ત્યાં. પણ આ બસમાં છે ને કોઈ પણ ચાર્જીસ નથી, બરાબર? તો હવે આપણે જઈએ અંદર, એન્ટ્રી કરીએ અને બધી અલગ અલગ ટિકિટ છે. મેં તમને પહેલા ટિકિટ તો બતાવી છે, એ રીતનું છે. આપણી સાથે મિત્ર દેવરાજભાઈ આવેલા છે. કેમ છે, મજા આવી?
એક નંબર આઈની સાફ સફાઈ સાહેબ, એક ઘટે નહીં.
સાફ સફાઈ ચોખાઈ. જો આવી બસો ઘડીને પડે હાલ્યા જ, આ વટે જ રાખે. જો અત્યારે સુનતા બીજી બસ આવી ગઈ. દેવરાજભાઈ કેમ ભાઈ એની ચોખાઈ ચોખાઈ એના હિસાબે છે કે અહીંના જે વાહન છે ને એન્ટ્રી નથી. આપણે સાત સાત પાંચ સાત કિલોમીટર જેવું થતું છે, એમાં લોકલ પ્રાઇવેટ વાહનની એન્ટ્રી નથી એટલા માટે. તો ચાલો હવે આપણે જઈએ સરદાર વલ્લભભાઈનું જે સ્ટેચ્યુ છે ને એ સાઈડ. તો આજે તમે સરદાર વલ્લભભાઈનું જે સ્ટેચ્યુ જોઈ રહ્યા છો ને એ વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું સ્ટેચ્યુ, જેની હાઇટની વાત કરીએ ને તો એકસો ને બ્યાસી મીટરની હાઇટ છે અને ફૂટમાં વાત કરીએ ને તો પાંચસો ને સત્તાણું ફૂટ જેવું થાય. વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું સ્ટેચ્યુ છે. પણ આ આપણા ભારતમાં એમ કહી શકાય કે ગર્વ લઈ ગર્વ લઈ શકાય એટલું હાઇટવાળું સૌથી ઊંચામાં ઊંચું સ્ટેચ્યુ બનાવ્યું છે, એ પણ ખાસ આપણા ગુજરાતમાં. તો આપણે તો ગર્વની વાત કહેવાય કે આપણા ગુજરાતની અંદર સરસ મજાનું સરદાર વલ્લભભાઈનું જે સ્ટેચ્યુ છે એનું બનાવ્યું છે. કે અહીંયા તમને બધી જ વસ્તુ જો નાસ્તાથી લઈને એ ટુ ઝેડ વસ્તુઓ પણ મળી જવાની છે. અને અહીંયા જો તમે સરદાર વલ્લભભાઈના સરસ મજાના સ્ટેચ્યુ પણ તમને મળી જશે. જો આ બટરફ્લાય છે, બધી જ વસ્તુ અહીંયા તમને મળી જશે. આ સરદાર વલ્લભભાઈના તમે જોઈ શકો છો બધા જ એ ટુ ઝેડ વસ્તુ, આ બધા સ્ટેચ્યુ મળી જવાના છે નાના નાના મસ્ત. પેલી જગ્યાએથી ટિકિટ લીધી ને ત્યાં ત્યાં તમને કદાચ ટિકિટ ન હોય ને તો અહીંયા પણ ટિકિટ કાઉન્ટર છે, તમે જોઈ શકો છો. જે સરદાર વલ્લભભાઈના સ્ટેચ્યુ છે ને જ્યાં એન્ટ્રી ગેટ છે અહીંયા પણ તમને ટિકિટ મળી જશે. પણ ખાસ તો છે ને ત્યાં લઈ લેજો એટલે બહુ માથાકૂટ નહીં રહે. સિક્યુરિટી અહીંયા ટિકિટ દેખાડવાની રહી છે. હવે આપણે અંદર જઈએ અને ખાસ જે કોઈ હાલી ન શકતા હોય ને તો એમના માટે જો અહીંયા સરસ મજાની વ્હીલચેર પણ આપેલી છે, તો વ્હીલચેર છે. હવે આપણે એન્ટ્રી કરી રહ્યા છીએ આગળ, કઈ રીતનું છે એ બધો ખ્યાલ આવી જાય તમને, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. સિક્યુરિટી એટલી ટાઈટ છે ને કે વાત જવા દો. અહીંયા જો તમને ટિકિટ ચેક કરે છે, અહીંયા આ રીતે ટિકિટ ચેક કરવામાં આવે છે અહીંયા. વાહ, અહીંયા જો ભાઈ સિક્યુરિટી ચેકિંગ થાય છે પૂરેપૂરી ભાઈ, સિક્યુરિટી પૂરેપૂરી. પાન માવાન ગુટખા લાવવી ને હો ભાઈ, લગર લોચા થઈ જાય. કા હે
વાવ, પાન માવા ગુટકા વાળા ભાઈ ખાસ ધ્યાન રાખજો.
હા,
આ પીછે મિલિટરી સ્ટાફ છે સિક્યુરિટી માં.
બધી બધી ભાઈ મિલિટરી વાળા જ ચેક કરે છે ટોટલી, કેમ કે સુરક્ષા એટલી રાખવી પડે. વર્લ્ડનું ઊંચામાં ઊંચું સ્ટેચ્યુ રહ્યું ને એટલે સુરક્ષા પ્લસ ચોખાઈ, બધું રિયલ છે, રિયલ નેચરલ. જો અહીંયા બધા જ ફોટોશૂટ કરી રહ્યા છે, ફોટોશૂટની સરસ મજાની લોકેશન છે, તો બધા ફોટો શૂટ કરે છે. જગ્યાની વાત કરીએ ને તો જો વાહ, Statue of unity અને એકદમ મસ્ત પાણી આવે છે. જો ફુવારા કેટલા મસ્ત છે. ટોટલી વાંચી શકો છો ક્યારે આ મુહૂર્ત થયું હતું, સંપૂર્ણ અહીંયા બધી ડિટેલ લખેલી છે. ચાલો હવે આપણે આગળ જઈએ. છે ને ભાઈ, અહીંયાથી તમે જો જઈ શકો છો. આમાં આ પણ ફ્રી છે, અહીંયાથી સ્ટેચ્યુ લઈ જાય તમને. હજી અહીંયાથી પણ હાલવાનું આવે ઘણું બધું. આ બધી જ છે ને એ ફ્રી છે, ફ્રી ઓફ કોસ્ટ. પણ અમે જઈએ છીએ હાલતા હાલતા, કેમ કે તમારા માટે કંઈક જે હોય ને એ બધું કવર કરવાની ટ્રાય કરીએ છીએ. અને આમાં જઈએ ને તો ફટાફટ સીધા પહોંચાડી દે એ રીતનું થાય ને, એટલે હાલીને જઈએ છીએ આપણે હવે. બાકી નેચરલ વાતાવરણ જો આ રીતના બધા જાય છે. તો ભાઈ હવે આપણે બહુ ક્લોઝ આવી ગયા છીએ સ્ટેચ્યુની. પણ અહીંયા ભાઈ સાહેબ જો સરસ મજાનું કેટલું મસ્ત ફુવારો મૂકેલો છે, એક નંબર, કાંઈ ઘટે નહીં. પાણીનો બોટલ અમે તો લાવ્યા છીએ, પણ કદાચ તમે ન લાવો ને તો બધી જગ્યાએ ભાઈ પાણી બહુ છે, ભરપૂર માત્રામાં પાણી. બધી જગ્યાએ ફ્રી પાણી તમને મળી જશે, એટલે કાંઈ જરૂર નહીં. પણ નાના છોકરા હોય ને તો પાણીનો બોટલ લેતા હો. બાકી અમે તો લેતા આવ્યા છીએ, પણ બધી જગ્યાએ સરસ મજાનું ઠંડા બેસ્ટથી બેસ્ટ પાણી તમને અહીંયા મળી જવાનું. તો હવે આપણે બહુ નજીક છીએ સ્ટેચ્યુની. છે ને તમારે હાલવું ન હોય તો એ માટે પણ સરસ મજાનું, આને શું કહેવાય, શું કહેવાય, લિફ્ટ? લિફ્ટ તો ન કહેવાય, આને કંઈક અલગ જ કહેવાય. કમેન્ટમાં કહેજો, અમને નહીં ખબર આને શું કહેવાય એમ, પણ તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો આને શું કહેવાય એમ. સરસ મજાનું જો સામેથી લઈ અને અહીંયા સુધી ઠેઠ સુધી statue of unity સુધી તમને આ રીતનું મળી જવાનું છે. હાલીને ન આવવું ને એટલે બેસ્ટ રહે. એનો વ્યૂ તમે અલ્ટિમેટ, કાંઈ ઘટે નહીં. અને પવન પણ બહુ મસ્ત આવે ને, જોઈ શકો છો સરસ મજાનો. અને નીચે તમે પાણીમાં મગર દેખાડો તો લાઈક કરી દેજો. હાલો જરી છે ને, જરી સામે મગર છે, રિયલ મગર છે જો દેખાય છે ને, જરી મગર મસ્ત. તો આ રીતના કંઈક પાણી છે મસ્ત, સરદાર સરોવર ડેમ, નર્મદા ડેમ. હવે ફાઇનલી આપણે આવી ગયા છીએ સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ છે ને ત્યાં. અને ભાઈ જબરજસ્ત છે આ, તમને મોબાઈલમાં બરાબર ન દેખાય, પણ અહીંયા હરુભરું આવે ને તારે ખરેખર યાર આની ડિઝાઇન અને જે આ બનાવ્યું છે ને એ જ ભાઈ કંઈક અલગ છે, અલગ, એકદમ અલગ. તો જો ભાઈ અહીંયા પેલી ગાર હતી ને અહીંયા સુધી પહોંચી જાય જો તમે, એટલે જે બધાનો વ્યૂ હતો ને એ જોવા ન મળે. હવે આપણે જઈએ સરદાર વલ્લભભાઈના જે પગ છે ને ત્યાં સુધી, ત્યાં જઈએ. જબરું સ્ટેચ્યુ છે ભાઈ સાહેબ, બહુ મોટું છે. હવે ફાઇનલી આપણે અંદર આવી ગયા છીએ, એન્ટ્રી તમે જોઈ શકો છો. અહીંયા સરસ મજાનું આ આ રીતની કંઈક બધી અલગ અલગ નોલેજેબલ ગેલેરીઓ છે અને બધું અહીંયા દેખાડે છે. અહીંયા સરદાર વલ્લભભાઈનું જે હેડ છે ને, માથું, જે સ્ટેચ્યુનું જે માથું બનાવેલું છે ને સેમ ટુ સેમ, કેમ કે આપણે અહીંયા નજીક હોય એટલે જોઈ તો એકવાના નથી, એટલે એનો ડમી અહીંયા સ્પેશિયલ મૂકેલો છે ને. બાકી આ બધા જ તમે વાંચી શકો છો, વિડીયો સ્ટોપ કરીને કઈ કઈ રીતનું છે બધું જ નોલેજ પૂરું લઈ શકો છો સ્ટેચ્યુ ઓફ યુનિટીનું.
આ જે છે ને એ સરદાર વલ્લભભાઈનું જે માથું છે ને ઉપર ભાઈ સેમ ટુ સેમ છે સ્ટેચ્યુનું માથું, સેમ ડમી અહીંયા મૂકેલી છે. કેમ કે અહીંયાથી આપણને દેખાય નહીં ને એટલા માટે અહીંયા સ્પેશિયલ માથું મૂકવામાં આવ્યું છે સરદાર વલ્લભભાઈનું. સરદાર વલ્લભભાઈની જે સંપૂર્ણ સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે અને લોખંડી પુરુષ કહેવાતા એ તો આપણને ખબર જ છે સરદાર વલ્લભભાઈ પટેલ. તો એમની આખી ટૂંકમાં સંપૂર્ણ નિર્માણથી લઈ અને બધી જ અહીંયા ડિસ્પ્લે પણ મૂકેલી છે અને બધી જ વસ્તુ એ ટુ ઝેડ સામે તમે જોઈ શકો છો કેવી રીતે ડિઝાઇન થયું સ્ટેચ્યુ અને કઈ જગ્યાએ છે. ટોટલી અહીંયા આ લખેલું પણ આવે છે, કેટલી વાર લાગી છે એ સંપૂર્ણ લખેલું આવે છે ડિસ્પ્લે ઉપર. એટલા સ્ટેચ્યુ છે એમાં આપણું સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ તમે જોઈ શકો છો. મેં તમને પહેલાં પણ કીધું ને, તો આ છે સરદાર વલ્લભભાઈનું એ જ સ્ટેચ્યુ. સરસ મજાનું અહીંયા તમે જોઈ શકો છો જે લોખંડી પુરુષનું ટેગ મળેલું છે સરદાર વલ્લભભાઈ પટેલને. ઘણી બધી વસ્તુ છે ભાઈ, અંદર એકવાર આવજો, મજા આવશે. અહીંયા તમે બેસી અને આરામથી બધું સાંભળી શકો છો.
છ વાર જેલમાં રહ્યા. પંદરમી જૂન ઓગણીસો પિસ્તાલીસના રોજ તેઓ જેલમાંથી છૂટ્યા બાદ અને બીજા વિશ્વયુદ્ધની પૂર્વ પીઠિકા સામે બ્રિટિશ સરકારને ભારતીય સૈનિકોની વધારે સહાય મેળવવાની ફરજ પડી, જેના કારણે વાટાઘાટોનો માર્ગ મોકળો થયો અને ભારત પરની તેમની પકડ વધુ નબળી પડવાથી સ્વતંત્રતાનો માર્ગ સાફ.
સરદાર વલ્લભભાઈનો પૂરેપૂરી હિસ્ટ્રી થિયેટર ટાઈપ બનાવેલું છે. સ્પીકર છે જો, જો આ બધો આખો ઇતિહાસ ટૂંકમાં જે સરદાર વલ્લભભાઈ લોખંડી પુરુષનો છે એ તમને આ થિયેટરની અંદર બેઠા બેઠા આ બધું ફ્રી જ છે ભાઈ. લાઇબ્રેરી બનાવવામાં આવી છે અહીંયા જોઈ શકો છો. પુસ્તકો તો નથી પણ એ રીતની કંઈક ડમી બનાવી છે જેનાથી અહીંયા તમને ઘણી બધી અહીંયા તમે જાણી પણ શકો છો બધી જ વસ્તુઓ એ રીતનું છે. અહીંયા તમે પોતે આ મેન્યુ ક્લિક આ બધી જ વસ્તુ તમે પોતે આ ઇંગ્લિશ ગુજરાતી જે બધી જ ભાષાની તમે જોઈ શકો છો.
બધી જ ભાષા.
અહીંથી બધા અલગ અલગ વસ્તુઓ તમે જાણી શકો છો. આ રીતની ડિસ્પ્લે સરસ મજાની. બધા જ મહાપુરુષો તમે જોઈ શકો છો દેશ માટે જેણે બલિદાન આપી દીધા છે અને આપણને આઝાદ કર્યા છે, તો એમની પણ સરસ મજાની બધી જ વસ્તુઓ અહીંયા બનાવેલી છે.
રોજ રાત્રે અગિયાર વાગે નવી દિલ્હીમાં બંધારણ ભવનમાં ભારતીય સંવિધાન સભા.
સ્ટેચ્યુની નીચેની સાઈડ, હા અંદરની સાઈડ, હવે અહીંયાથી ઉપર સ્ટેચ્યુ શરૂ થાય છે. તો અહીંયા આખી એક ગેલેરી જેવી બનાવેલી છે જેથી કરીને તમે બધું જાણી શકો કઈ રીતનો આપણો ઇતિહાસ રહ્યો છે, કયા કયા મહાપુરુષ થઈ ગયા છે, દેશને લગતી સંપૂર્ણ માહિતી જે છે એ તમને અહીંયા મળી જતી હોય છે. બહુ સરસ મજાનું છે ભાઈ, એકવાર અવશ્ય વિઝિટ કરજો અને બાળકોને પણ લાવજો અહીંયા, જેથી કરીને ઘણું બધું જાણવા મળશે ભાઈ. અહીંયા તમે જોઈ શકો છો ભારતનું એકીકરણ, એકીકરણ જ્યારે થયું હતું ત્યારનું આ આખું ચિત્ર છે. તમે જોઈ શકો છો આ બધા એકીકરણનું હતું ભારતનું. તો અહીંયા ઘણી બધી નોલેજ વાળું પણ ઘણું બધું છે, બધી વસ્તુઓ છે અને અહીંયા તમે પોતે જ બધું કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર અહીંયા નામ નાખો એટલે આખું કીબોર્ડ ખુલી જાય અને ટોટલી મેનેજમેન્ટ તમે કરી શકો છો અહીંથી. આવું કંઈક સરસ મજાનું પોતે જ આપણે બધું કરી શકીએ એ રીતના અહીંયા બધું સરસ મજાનું પિન મારેલ છે, ડેશબોર્ડ છે. આ અહીંયા એટલું બધું સરસ મજાનું છે ને જોયા જેવું કે વાત કરવામાં. તમે અહીંયા જો બધી જ વસ્તુ આ જે અત્યારે જંગલમાં તમને જે જોવા મળે ને બધી જ વસ્તુ આ ડિઝાઇન કરેલી છે. બટરફ્લાય તમે જોઈ શકો છો, મસ્ત મસ્ત અલગ અલગ પતંગિયા, તિતલીઓ, આ બધી જ વસ્તુઓ તમને અહીંયા જંગલમાં મળી રહે એ રીતનું કંઈક સરસ ડિઝાઇન કરેલું છે. અને અહીંયા પણ અંદર તમે જોઈ શકો છો આ બધી જ વસ્તુઓ સરસ મજાનું છે. જેટલું પણ મ્યુઝિયમ ગેલેરી જે જોઈ ને એ અહીંયા હતી. હવે અહીંયાથી આપણે ઉપર જવાનું છે, તો ઉપર માટે પણ અહીંયા સરસ મજાની તમે જોઈ શકો છો લિફ્ટ જેવી સુવિધા આપેલી છે અહીંયા મસ્ત. જો બે ગયા ભાઈ, સરસ મજાનું ગાર્ડન તો જો એકદમ ચોખ્ખાઈ તો તમે ક્યાંય કચરો નહીં ભાળો, એક કચરો નહીં ભાળો ભાઈ. હવે જો હાવ ક્લોઝ આવી ગયા છે. હજી પણ અહીંયા ઉપર જવા માટે પણ હાવ આપણે પગ પાસે જવાનું છે. પગ પાસે જઈને તમને બધા અહીંયા બધી ઘણી બધી વોર્નિંગ પણ લખેલી છે. અને ડેમ કાંઠે એટલે ભાઈ પવન તો કાંઈ ઘટે નહીં, અલ્ટિમેટ પવન આવે મસ્ત, કાંઈ ઘટે નહીં એવું. તો આ રીતનું કંઈક સરસ મજાનું છે. તો ભાઈ મજા આવે, હાલવું ઓછું પડે છે અને બધી રીતનું આમ ઘણું આઘું છે સ્ટેચ્યુ આવવા માટે બહુ વાર લાગે, પણ આવી રીતની બધી સુવિધા અંદર ઘણી બધી મેં તમને બતાવી એ રીતની છે ને, એટલે વાંધો ન આવે, મસ્ત થઈ જાય કમ્પ્લીટ. જો અહીંયા આ રીતનું કંઈક છે. બાકી સિક્યુરિટી ગાર્ડ તો તમને ઠેર ઠેર જગ્યાએ જોવા મળે. અહીંયાથી પણ હજી એક ફ્લોર આપણે જવાનું છે આગળ. તો હવે સરસ મજાનું હાલવાનું બહુ ઓછું મળે અને સરસ મજાનું ઝડપી ઘાય ઘા પોગી પણ જઈએ એ રીતની સુવિધા સાથેનું છે. આપણે પહોંચી ગયા છીએ. હા ઉપર તમે જોઈ શકો છો. હા પગ જુઓ, ખાલી પગ જુઓ તો તમને આઈડિયા આવી જાય કેટલું જબરજસ્ત સ્ટેચ્યુ છે. અને અહીંયાથી છે ને કાંઈ નથી દેખાતું, જો ધોતી સુધીનો પાર્ટ દેખાય છે, બાકી કાંઈ જ નહીં દેખાતું. હા સરદાર વલ્લભભાઈનું એવડું વિશાળકાય સ્ટેચ્યુ છે, તમે નિહાળી શકો છો. જો ખાલી અંગૂઠો જ, ખાલી જો અંગૂઠો એટલે આઈડિયા આવી જાય કેટલું જબરજસ્ત સ્ટેચ્યુ છે. અને ભાઈ અહીંયા પવન પણ મસ્ત એક નંબર આવે છે અને સરસ મજાનું એક ડેમની કાંઠે રહ્યું ને એટલે એકદમ ઠંડો ઠંડો પવન આવે છે મસ્ત. આ આપણે યુનિટી એટલા જ અત્યાર સુધી તમે જે કાંઈ જોયું ને એ એની ટિકિટની વાત કરીએ ને તો એકસો પચાસ રૂપિયા છે. આ બધી જગ્યાએ તમે ફરી શકો. અને હવે ઉપર જવું હોય ને યુનિટીની ઉપર તો ત્રણસો ને એંસી રૂપિયા છે ટિકિટ, જે તમને આ સરદાર વલ્લભભાઈના સ્ટેચ્યુની સાતી સુધી લઈ જાય. ઉપર લિફ્ટ છે, તો એની આપણે ટિકિટ નહોતી લીધી, આ નીચેની ટિકિટ લીધી હતી. તો તમે અહીંયા આવો તો સાતી સુધી જવું હોય તો તમારે એક્સ્ટ્રા ટિકિટ લેવાની રહેશે એક ત્રણસો ને એંસી રૂપિયા. અને ખાસ આ બાકી તો આ યુનિટી આમ દૂરથી જ મજા આવે જોઈ, નજીકથી તો તમે કાંઈ જોઈએ જ ન શકો. એમ જ્યાં જો અહીંયા તમે પગ જોવે તો પગ જ દેખાય એ રીતનું છે. અને ખાસ અહીંયા તમે statue of unity આવતા હોય ને તો હોટલની વાત કરીએ ને તો રહેવા માટેની હોટલની પ્રાઇસની વાત કરીએ તો પંદરસોથી લઈને પછી જેવી જેવી હોટલો છે એવી મળી જાય, પણ થોડુંક બાર્ગેનિંગ કરવું. અને જેમ તમે વેકેશન છે એવામાં આવશો ને તો નોર્મલ તમારે બે હજાર રૂપિયા, બેથી પચીસો રૂપિયાની રેન્જમાં હોટલની ગણતરી રાખવાની. અમે જે હોટલે રહ્યા હતા અત્યારે હા ઓફ સિઝન છે તો પંદરસો રૂપિયા રેન્ટ હતો, તો ત્યારે સિઝન ઉપર ડિપેન્ડ રહે, બાકી પછી તમે જેવી હોટલ રાખો એના ઉપર ડિપેન્ડ રહે, એ રીતનું છે. તો ફાઇનલી આપણે સ્ટેચ્યુની નીચે વીએ વસી હાવ કમ્પ્લીટ. અને અહીંયા તમે જે ચેર જોઈ શકો છો, ખુરશીઓ જોઈ શકો છો ને, આ હાલના સમયે જે statue of unity સરદાર વલ્લભભાઈનું જે સ્ટેચ્યુ છે ને, એના ઉપર લાઇટ શો થાય તમે જોઈ જ હશે, જેનો ટાઈમિંગ સાંજે હોય છે. એ અહીંયાથી તમે બેઠા બેઠા મસ્ત જોઈ શકો છો. આ એ રીતનું સ્પેશિયલ એક ઓલું જ બનાવેલું છે, જેથી કરીને તમે અહીંયાથી જે સરદાર વલ્લભભાઈની ઉપર જે લાઇટિંગ થાય છે અને લાઇટ શો થાય છે એ તમે બધા અહીંયા બેઠા બેઠા નિહાળી શકો. એ માટે સ્પેશિયલ ખુરશીઓ મૂકેલી છે. લાઇટ શોની જે બેન્ચી છે ને એની નજીક જ એકદમ ફૂડ ઝોન આવેલો છે. તો આ તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાનો ફૂડ ઝોન છે. અહીંયા જે કાંઈ પણ તમારે નાસ્તો બાસ્તો કરવો હોય ને તો બધી જ વસ્તુ મળી જાય. તો આ એનો ફૂડ ઝોન છે સરસ મજાનો. લગભગ તો બધી જ વસ્તુઓ કવર કરી લીધી સ્ટેચ્યુ ઓફ યુનિટીની, કેટલી પ્રાઇસ છે, શું કોસ્ટ છે બધી જ. અને જે હાંજનો શો જોવો હોય તો હાંજ સુધી વેઇટ કરવો પડે. અમારે પાસે ટાઈમ ઓછો છે ને એટલે હવે હાંજનો શો નથી જોતા, અમે નીકળીએ છીએ, કેમ કે નેક્સ્ટ લોકેશને જવું છે. તમારા માટે અહીંયા ઘણું બધું છે ભાઈ. જો તમે અહીંયા આવતા હોય statue of unity Kevadia park, તો એક બે દિવસનો ટાઈમ લઈને આવશો ને તો બહુ જ મજા આવી છે ભાઈ. કેમ કે એક રાત તો કમસે કમ રહેજો, બે દિવસનો ટાઈમ લઈને આવજો ત્યારે તમે ફરી વળશો અહીંયા બધી જગ્યાએ. તો આ રીતનું હતું કાંઈ. બાકી આ વીડિયો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટની અંદર કહેજો. વીડિયો ગમે તો એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.